ચાલો દોસ્તો, જાણીએ ઓડિશાના ગોલ્ડન ટ્રાયંગલ વિશે, એટલે કે સ્વર્ણિમ ત્રિભુજ વિશે. મિત્રો, ઓડિશાની અંદર ત્રણ સ્થળો એવા છે જે ગોલ્ડન ટ્રાયંગલ તરીકે જાણીતા છે. કયા ત્રણ સ્થળો આવશે મિત્રો? તો કે પુરી જિલ્લો, જ્યાં ભગવાન જગન્નાથનું મંદિર આવેલું છે, બીજું કોણાર્ક, જ્યાં મહાન સૂર્યનારાયણ દેવતાનું મંદિર આવેલું છે, અને ત્રીજું ભુવનેશ્વર. આ ત્રણ સ્થળોને ઓડિશાના સ્વર્ણિમ ત્રિભુજ તરીકે ઓળખવામાં આવે છે. હવે તમે કોણાર્ક સૂર્ય મંદિર વિશે તો જાણો જ છો કે ત્યાં ઈસવીસનની તેરમી સદી દરમિયાન નરસિંહ દેવ દ્વારા ભગવાન સૂર્યનારાયણનું મંદિર બનાવવામાં આવ્યું હતું. એ સિવાય તમે રથયાત્રા પણ ઉજવો છો, તો કે ભાઈ જગન્નાથ ભગવાન એટલે કે વિષ્ણુ ભગવાનનું મંદિર જે છે એ પુરીની અંદર આવેલું છે. અને ભુવનેશ્વર, ભુવનેશ્વરની અંદર લિંગરાજ મંદિર, આવા અનેક મંદિરો જે છે ભુવનેશ્વરની અંદર આવેલા છે મિત્રો. તો આ ત્રણ સ્થળોને મિત્રો ઓડિશાના ગોલ્ડન ટ્રાયંગલ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, તમે કોમેન્ટ કરીને જણાવો કે કોણાર્કના સૂર્ય મંદિરને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે. આભાર મિત્રો.